જેમ બાળક ઉપર માતા પિતાની છત્ર છાયા હોય છે તેમ આપણી પૃથ્વીનું રક્ષણ ઓઝોનનું સ્તર કરે છે નમસ્કાર દર્શક મિત્રો દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું આજે વિશ્વ ઓઝોન દિવસ છે ઓઝોનના સ્તરને અર્થ અમરેલા પણ કહેવામાં આવે છે એટલે કે ઓઝોનનું સ્તર સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે પૃથ્વીને રક્ષણ આપે છે પરંતુ આ ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે જે ચિંતાનો વિષય છે માટે જ નાગરિકો તરીકે આપણે સૌએ તેની ચર્ચા કરવી જોઈએ અને આ સ્તરને જાળવી રાખવા ઘટતું કરવું જોઈએ આજની આપણી ચર્ચાનો વિષય છે સર સ્વાગત છે આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં આ સાથે જ આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વૈજ્ઞાનિક નરોત્તમ સાહુ સર આપી સ્વાગત છે દૂરદર્શન કે સ્ટુડિયોમાં દર્શક મિત્રો જો આ વિષયને લગતા આપના કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન ઉપર એક નંબર ફ્લેશ થાય છે ઝીરો સેવન નાઇન ટુ સિક્સ એટ ફાઇવ થ્રી એટ વન ફોર અથવા તો ટુ સિક્સ એટ ફાઇવ થ્રી એટ વન સિક્સ એના પર આપ આપના પ્રશ્નો પૂછી શકો છો હવે ચર્ચાની શરૂઆત કરીશું સંજય સર પહેલો પ્રશ્ન મારો આપને રહેશે કે આ જે ઓઝોન ડે છે એ કેમ ઉજવવામાં આવે છે અને બે હજાર પચીસની ઓઝોન ડેની થીમ શું છે નમસ્કાર દર્શક મિત્રો આજનો જે આ કાર્યક્રમ છે એ બહુ સુંદર રીતે આયોજિત થયેલો છે અને વિશ્વ ઓઝોન દિવસ સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે એના પાછળના ઘણા બધા કારણો છે અને એના પાછળના વૈજ્ઞાનિક મુદ્દા પણ છે કે જે ઓઝોન લેયર આપણને બેને વાત કરી પ્રારંભમાં કે આપણને એક પ્રોટેક્ટિવ લેયર આપે છે સમગ્ર પૃથ્વીને ફરતું એ ઓઝોન લેયરની જાળવણી માટેનો આ દિવસ આપણે આજે ઉજવીએ છીએ આખા વિશ્વભરમાં એની ઉજવણી થઈ રહી છે પહેલાં તો આ દિવસની ઉજવણીની શુભેચ્છાઓ સર્વે દર્શક મિત્રોને મારા સાથી મિત્રોને પણ આ દિવસ ઉજવવા પાછળનું જે મૂળ કારણ છે એ છે ઓઝોન સ્તરનું પાતળું પડવું ડિપ્લિશન ઓફ ઓઝોન લેયર અને એના માટે થઈને વૈજ્ઞાનિકો ખૂબ ચિંતિત હતા એના પાછળના પણ વૈજ્ઞાનિક સંશોધનો જવાબદાર છે આપણે સૌ જાણીએ છીએ કે વાતાવરણના આપણા જુદા જુદા સ્તર છે જુદા વાયુઓ છે વાયુઓનું પ્રમાણ છે એમ ટ્રોપોસ્ફિયર સ્ટેટોસ્ફિયર એમ જુદા સ્તરની અંદર જેને આપણે મંડળ સમતાપ મંડળ કહીએ છીએ સમતાપ મંડળમાં આ ઓજો વાયુ જે છે એનું ખૂબ સુંદર સુંદર મજાનું પ્રોટેક્ટિવ લેયર આવેલું છે આવરણ છે જે આપણને સૂર્યમાંથી આવતા જે અલ્ટ્રાવાયોલેટ કિરણો છે એ ઘણું નુકસાન કરે એવા હોય છે જેને રોકે છે ને આપણે સૌને રક્ષણ પૂરું પાડે છે હવે આ દિવસની ઉજવણી આપણે જે શરૂ કરી એના પાછળની પણ એક સુંદર સ્ટોરી છે પણ આ દિવસ જે છે એ સોળમી સપ્ટેમ્બરના દિવસે ઓઝોન લેયરને જાળવણી કેવી રીતે થાય એના અંગેનો એક મુસદ્દો યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલીમાં નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં એને સ્વીકૃત કરવામાં આવ્યો કે આ તારીખને આપણે સોળમી સપ્ટેમ્બર એ ઓઝોન ડે તરીકે ઉજવીએ કે જ્યારે આ ઓઝોન સ્તર જે છે એને નુકસાનકારક દ્રવ્યો છે એનું જાળવણી થાય એ માટેના સમગ્ર વિશ્વના દેશોએ મળીને મોન્ટ્રિયલ કરાર કર્યો મોન્ટેરિયલ પ્રોટોકોલ તરીકે ઓળખાય છે અને એના સંદર્ભમાં આ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ શિવાની વિશેષમાં આપણે જે ની વાત કરી કે દરેક વર્ષે જે દિવસો ઉજવવામાં આવે છે એના જુદા જુદા થીમ હોય છે વિષયો હોય છે એમાં આ વખતનો બહુ સુંદર મજાનો થીમ છે વિષય છે કે ફ્રોમ સાયન્સ ટુ ગ્લોબલ એક્શન એટલે કે સાયન્સ થકી આપણે વિશ્વના જે કાર્યવાહી જે છે પર્યાવરણ સામેની ઓઝોન લહેર બચાવવાની એ કરી શકીએ અને એના જે મોન્ટિરિયર પ્રોટોકોલ થયો એ પહેલા પણ વિયેના માં 1985 માં અંગેના એક વૈજ્ઞાનિક સંશોધનોના આધારે આ બધું નક્કી થયું કે આપણે ચલો આપણા ઓઝોન લેયરને બચાવવા માટે કંઈ કરીએ તો આ આપણો જે મેઈન થીમ છે એને 40 વર્ષ થયા છે એટલે 40 યર્સ ઓફ વિએના કન્વેન્શન અને એનો જે મુખ્ય થીમ છે એ ફ્રોમ સાયન્સ ટુ ગ્લોબલ એક્શન આ એનું મૂળભૂત એના પાછળનું રહસ્ય છે तो सर अब मॉन्ट्रियल प्रोटोकॉल की बात करी तो साहु क्वेश्चन आपसे है कि ये प्रोटोकॉल क्या है उन्नीस में आज ही के दिन उस पर हस्ताक्षर किए गए थे तो ये क्या प्रोटोकॉल क्या है और वो कितना सफल हुआ है अब तक उसके बारे में आप कुछ बता पाए देखिए आज का जो विश्व वजन दिवस तरीका से हम लोग सेलिब्रेट कर रहे हैं ये हम लोग एक्चुअली चालीस साल का पहले जो शुरुआत हुआ था जो मीटिंग हुआ था करार के लिए जो साक्षर हुआ था ये पहले बियना था बियेना प्रोटोकॉल था ग्लोबल एक अलार्मिंग तरफ से वो लोग जो दिया गया कि वहाँ पे ग्लोबल का लेवल में आ, तो वहाँ पे हमारा वो ओजन जो स्तर है वहाँ पे बहुत ही कम इनका पातली हो रहा है एंड वहाँ पे एक हमारा जो अल्ट्रा वायोलेट रे है तो ये इसमें जो ऑब्जर्व होने के बदले में वो वहाँ परकोलेट कर रहे हैं ताकि यहाँ पे पृथ्वी में हमारा बहुत मैन आवर लाइफ आवर लाइवलीहुड आवर एग्रीकल्चर इवन वाइल्ड लाइफ एक्वेटिक लाइफ एवरीबडी आवर एग्रीकल्चर सबके ऊपर में एक बहुत बड़ा खतरा है hmm. क्योंकि य, य, जो यू वी लाइट होता है अल्ट्रा किरण होता है तो इसमें इतने हमारा टेम्परेचर इतने बढ़ जाता है एंड इसमें इनका रेडिएशन का प्रक्रिया प्रक्रिया इतना होता है hmm. तो यहाँ पे सपोज एक સેન્ટીમીટર કા જોપોજ છીદ હોતા સ્કવાયર સેન્ટીમીટર કાં પે પાંચ લાખ જૈસે આપન્સર પેશન્ટ નિકલ કાટરાટ હોતા प्रोडक्शन एग्रीकल्चरल प्रोडक्शन लेस हो जाता है वो सारा खतरा होता है hmm. तो ये खतरा को कैसे हम लोगों को सो, सो ये कर सकते हैं इनका सल्यूशन निकाल सकते हैं hmm. इनको कम कर सकते हैं एंड ओजन होल को कैसे हम लोगों को इनमें कोई ऐसा नुकसान नहीं पहुंचा पाएंगे ज्यादा एंड इनका भर भरना कर सकते हैं hmm. इसके लिए एक बहुत ही टॉप लेवल का मीटिंग हुआ एंड hmm. इसमें डिसीजन लिया गया कि यह एक कोई एक ऑर्गेनाइजेशन का और एक इंस्टीट्यूशन का, का काम नहीं है hmm. इसमें सरकार है पॉलिसी मैटर्स है इसमें इंडस्ट्री है साइंटिस्ट है आम जनता है एंड सारा जो एडवोकेसी के लिए सारे लोग होते हैं तो सब स्टेक होल्डर को लेकर के एक एक करार बना गया है एक एक, एक प्रोटोकॉल बना गया है जिसके ऊपर में वो नाइनटीन एटी सेवन एटी फाइव में पहले बेहना का कॉन्ट्रैक्ट था इसके बाद नाइनटीन में वो मंट्री प्रोटोकॉल हुआ एंड आज का दिन में देखेंगे कि ये जो 40 साल का पहले जो करार था एंड ये ग्लोबल लेवल के लिए ये चीज जितना बड़ा प्रॉब्लम प्रॉब्लम था ये जो इसी तरीके से जो काम किएंगे तो आज हम लोग इनका सक्सेस को सेलिब्रेट कर रहे हैं जी। तो आज जो 30 ईयर्स के पहले जितना खतरा था आज हमको एक चांद से हम लोगों को एहसास ले सकते हैं कि आज ये खतरा अभी इतना बड़ा खतरा नहीं है एंड सब लोगों का सब स्टेक होल्डर का कमन uh, uh, ये uh, कोऑपरेशन <laughs> uh, में ये नाउ इट बिकम्स ए दैट प्रॉब्लम इज गेटिंग रिजॉल्व एंड आवर ओजोन लेयर जो है ये धीरे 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 भरपूर हो रहा है तो इसके लिए हम लोगों को ये एक साइंस का एक उत्सव तरीके से मनाया जाता है एंड इसी के लिए जो यूनाइटेड नेशन इनको वर्ल्ड लेवल में आज का थीम दिया है ये दिया है कि फ्रॉम साइंस टू ग्लोबल एक्शन तो साइंस से लेकर के ग्लोबल एक्शन तक कैसे साइंस સ્તર કયા વાતાવરણમાં આવેલું છે તેની રચના કઈ રીતે થાય એમાં કઈ રાસાયણિક પ્રક્રિયા રહેલી છે જે આપણા આસપાસ પૃથ્વી છે એના વૈજ્ઞાનિકો વિભાજીત કરેલું છે એમાં લગભગ પંદર થી વીસ કિલોમીટર ઉપર સુધીનું જે વિસ્તાર છે એને આપણે ટ્રોપોસ્ફિયર કહીએ છીએ પછી વીસ થી પચાસ કિલોમીટર સુધીનું છે એને આપણે સ્ટ્રેટોસ્ફિયર કહીએ છીએ પચાસથી એંશી કિલોમીટર ઉપરનું છે મેઝોસ્ફિયર છે પછી આગળ પણ ઉપર આઇનોસ્પિયર છે અને એક્ઝોસ્ફિયર છે એમ જુદા અંતર સુધીના બધા સ્તરો છે જેમાં ખાસ કરીને ઓઝોન વાયુ જે છે એ પંદર કિલોમીટરથી શરૂ કરીને લગભગ સાહીઠ કિલોમીટર સુધીનો જે આપણો પૃથ્વીના ફરતો વાતાવરણનો જે વિસ્તાર છે એમાં એનું પ્રમાણ જોવા મળે છે અને વધારે પ્રમાણ જે છે એ લગભગ બાર પંદર કિલોમીટરથી પાંત્રીસ ચાલીસ કિલોમીટરના વિસ્તારમાં ઓઝોન જે વાયુ છે એનું સ્તર રહેલું છે એટલે આ સરસ મજાનો એવો એક વાયુ છે જે આમ સાદા વિજ્ઞાનથી સમજીએ ઓક્સિજનથી સૌ પરિચિત છીએ આપણે પણ ઓક્સિજનના ત્રણ અણુ ભેગા થાય એને ઓઝોનનો એક અણુ બનેલો હોય છે જે આપણા માટે ખૂબ આશીર્વાદરૂપ છે અને એ સાવસરે જે વાત કરી એ પ્રમાણે જે અલ્ટ્રાવાયલેટ રેઝ આવે છે પૃથ્વી પર એને રોકે છે એટલે આપણી માતા પૃથ્વી ઉપરની જે જીવ સૃષ્ટિ છે એને એ પ્રકારનું એક ધાબળા જેવું કામ કરે છે કુદરતે આપેલી આ અણમોલ ભેટ છે કે જેથી આપણને જે હાનિકારક કિરણો છે સૂર્યકિરણોમાં એમાંથી એને રોકે છે ખાસ કરીને જેને અલ્ટ્રા વાયોલેટ બી પ્રકારના જે છે એ આપણને ખૂબ નુકસાન કરે છે સાહેબ એમના વખતે વાત કરી કે એનાથી આપણને ઘણું દરેક એકલા મનુષ્યને નહીં સમગ્ર જીવસૃષ્ટિ વનસ્પતિ સૃષ્ટિ દરિયાની અંદર જે જલીય જીવ સૃષ્ટિ છે દરિયાઈ સજીવો છે કે જેની અંદર એટલા બધા સૂક્ષ્મ જીવો છે જે ઓક્સિજનની ભરમાર ઉત્પન્ન કરે છે આ ઉપરાંત વનસ્પતિની જે આપણું જે ઉપજ છે એની પર અસર કરે છે આ બધી ઘણી બધી હાનિકારક અસર થતી આ સુંદર મજાનું આપણું જે પ્રોટેક્ટિવ લેયર છે ઓજનનું એ આપણને બચાવે છે એનાથી કે વાતાવરણમાં આટલા અંતર ઉપર આવેલું હોય છે જી સર આપ બંને અહીં ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો રસપ્રદ માહિતી આપી રહ્યા છો પણ હાલ ચર્ચામાં સમય થયો છે એક વિરામ લેવાનો ખેલા ખેણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડી કા ચારણી યોગ માયખોડીયા વિખ વારણી ધારણી બેડુ મગરે સવારી વાળી પાવન જગત જાણું ગંગાવતા મારો ગુડ મોર્નિંગ સવારે કેમ છો ગુડ મોર્નિંગ એવી રીતે શરૂઆત થાય રાત્રે સુઈ જઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું જે કે એમ જ કરું છું એક ફૂલ ઓઘડ તો જોયું જોયું ને કદી દીઠું ના હોય એમ જ गया अरे भाई आ तो केता के भाई की केता नहीं के गीदू नो तुआ दिल में जागी धड़कन से पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू आहा ही ही हे हे भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से अमू जंगल ना रहवासी अमू हाटों मा घूमता वनवासी

जर्मर वर्ष तो वरसाद चानी चुस्की ने दिल में तेरी याद कौन है नसीब होय एक बार ने अंदर बेबे बे वरसाद जो गुड मॉर्निंग गुजरात सोमवार थी शुक्रवार सवारे 7 कल्ला मात्र डीडी गिरनार और डीडी न्यूज़ गुजराती YouTube चैनल पर एक जमाने से कहानी है सुना रही आकाशवाणी फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन जब कोने कोने पहुंचा दूरदर्शन कहानी नहीं बदली स्टाइल गया है बदल जो कहानियाँ हम सुनते आए देखते आए अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल आजेश डाउनलोड करो करोटी वेब निहारो मनोरंजन शुरू कर ગુડ એનર્બાદ આપનો પુનઃ સ્વાગત છે આપણે વાત કરી રહ્યા છે ઓઝોન દિવસ પર અને આપની સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કેમિસ્ટ્રીના પ્રાધ્યાપક ડોક્ટર સંજય ઠાકર અને વૈજ્ઞાનિક ડોક્ટર ડોક્ટર નારોતમ સાહૂ સર આપ બંનેનું સ્વાગત છે અને દર્શક મિત્રો આપણે ઓઝોન દિવસ પર મહત્વની ચર્ચા કરી રહ્યા છે જો આપના કોઈ પ્રશ્નો હોય તો આપની સ્ક્રીન ઉપર ફ્લેશ થતા નંબર પર આપ પૂછી શકો છો સાહૂ સર મેરા ક્વેશ્ચન નંબર આપસે હે કે હમને આગે વાત કરી કે ઓઝોન હોલ હો ગયા હે જો પૂરા ઓઝોન લેયર હે उसमे એક હોલ હો ગયા તો क्या है आप अगर वैज्ञानिक hmm. दृष्टि से उसे समझा सके तो <coughs> देखिए ओजोन होल एक जैसे हम लोग बात करते हैं ये एक लेयर था सार से बात किया hmm. एक छतरी जैसा था एंड ये ओजोन एक है मलिकुल हैं तीन ऑक्सीजन का जो वो परमाणु में एक ओजन का अणु बनता है एंड इनका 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 एयर क्लैरिटी के हिसाब से हम लोग बात करेंगे जिसे दस लाख एयर मॉलिक्यूल होगा hmm. इसमें ओनली तीन ओजन मलिक्यूल रहेगा एंड वो इतने रेयरेस्ट ऑफ रेयर मोलिकूल होता है वो क्लोरीन से मैंने ऑक्सीजन से मलिक्यूल में, में वो सन मैंने किरण के उपस्थित में वो ऑटोमेटिकली कन्वर्ट होता है वो नेचुरल प्रोसेस होता है बट जब इसमें कोई ऐसा कोई आ गया कोई विपरीत जैसे कुछ आ गया रिएक्शन हुआ तो यहाँ से कुछ ओजन में कुछ मलिकुल वहाँ से निकल करके वहाँ पे इनको दुबला करते हैं तो फिर वो ब्रेक हो जाता है तो फिर वहाँ पे उनका वो स्तर जो होता है वो पतला हो जाता है सो ये जो पतला स्तर हो जाता है जहाँ पे फिर वो ऐसा फिर जाली जैसा हो जाता है वहाँ छिद्र जैसा हो जाता है जहाँ पे भी हमारा जो सिर का वो सन का लेयर के बीच में जो था तो यहाँ पे हमारा अल्ट्रा वायोलेट रे भी वहाँ से पास कर जाता है तो इसके लिए जो होल होता है वो पहले 1985 में हमारे तीन साइंटिस्ट जिसको फिर वो इनको पहले इनका खोज किया इनका पहले ये अनाउंस किया जिसके बारे में ये सारा मंट्रिय प्रोटोकॉल बियना प्रोटोकॉल सारा लोगों को सब शुरुआत हो गया कार्रवाई शुरुआत हुआ जो जिसके बाद में एंड इसके बाद में इनका इंपोर्टेंट को भी समझ करके धीरे धीरे इनका काम का प्रोग्रेस को देख करके नाइनटीन में ये तीनों वैज्ञानिकों को नोबेल पारितोषिक में सम्मानित किया गया था तो ये ओजोन होल जिसे होगा ये ऐसा एक है इनका इतने रेयर रियारेस्ट मलिकुल इनका इतना पतला स्तर होता है कि, कि जैसे इनका थिकनेस हमको समझेंगे जैसे एक वन रुपी जो कॉइन होता है जी। जी। इनका जितना वेट होता है इनका जैसे मोटाई होता है पौड़ा जो है उतना तो इतना ही जैसा होगा थिकनेस होगा तो ये बहुत ही सेंसिटिव होता है एंड ये नेचुरल होता है इसके हम लोग को कोई मैंने आर्टिफिशियली नहीं कर सकते बट इनका कंट्रोल करके मैंने इनका जो हम जिस कारण के लिए इनका होल बड़ा होता है और होल का कोई डिपेंडेंसी बढ़ता है इसको हम लोग समझ करके सब काम करेंगे तो ये होल वो बढ़ेगा नहीं वो तो होल बिल्कुल होगा ही नहीं होगा एंड ये पतला जो चादर है तो ये हमको इस तरीके से पृथ्वी का एंड भगवान का वरदान तरीके से हमको यहाँ पे दुनिया में और धरती के ऊपर में रुड़ने के लिए एक चांद देगा जी तो संजय सर मारो सवाल आज संदर्भ में अगर आपने छे के ओजोन होल माटे जवाबदार कया द्रव्यो छे एवा अने शेमाथी निकले अने तेने ओछा करवा माटे आपणे शुं करी शकीए हाँ शिवानी बेन हवे आपणे मूल જે સમસ્યા છે એના મૂળ કેન્દ્ર સુધી પહોંચ્યા છે કે સાઉસરે જે વાત કરી કે આવું જે આપણું એક રેર લેયર છે અને એ જે આટલા વિસ્તારમાં ફેલાયેલું છે અને જો દબાવવામાં આવે એટલે પ્રેસ કરવામાં કન્ડેન્સ કરીને તો એક રૂપિયાનો જે સિક્કો છે એટલી પાતળી પટ્ટી જેવું એ બને એ ખૂબ મોટા વિસ્તારમાં ફેલાયેલું છે હવે સરે જે વાત કરી એને થોડી એક્સટેન્ડ કરું છું કે સ્તર તો પૃથ્વીના ફરતે આવેલું છે પણ ખાસ કરીને દક્ષિણ ધ્રુવ જે ખંડ છે છે એ વિસ્તારની અંદર ધ્રુવર્ક્ટિક સ્તર જે છે પાતળું પડી રહ્યું છે એવું વૈજ્ઞાનિકોને લાગ્યું ઘણા બધા દક્ષિણ ધ્રુવ પરના પણ સંશોધનો થાય છે અને એમાં એમણે જોયું કે જેમ્સ લેવલોક નામના એક વૈજ્ઞાનિક હતા અને જેમ્સ લેવલોકે શોધી કાઢ્યું કે એક તત્વ એવું છે આપણે પૃથ્વી ઉપરના કેટલાક જે રસાયણો વાપરીએ છીએ એમાંના કેટલાક રસાયણોમાંથી એ ક્લોરીન છૂટો પડે છે અને એ ઉપર જઈને ઓઝોનને તોડવાનું કામ કરે છે એને નુકસાન પહોંચાડે છે એટલા માટે એમણે સંશોધનો કર્યા અભ્યાસ કર્યા અને કેટલાક ડેટા એવા મળ્યા કે ઓઝોનનું જે સ્તર હોવું જોઈએ એના કરતાં જે ડેવિયેશન છે એ પચાસ ટકા જેટલું વધી ગયું જીઓ એને કીધું કે આવું ડેટા મળે છે તો બીજી એક જે સંશોધક એજન્સી હતી એણે એ ડેટા કમ્પ્યુટર રિજેક્ટ કરતું હતું કારણ કે આટલું બધું ડેવિશનવાળા ડેટા સ્વીકારતું નહોતું પણ એ ડેટા સ્વીકાર્યા અને જ્યારે અભ્યાસ કરતા ત્યારે ખબર પડી કે ધ ડેટા વોઝ રિયલ કરેક્ટ અને ત્યારે ખબર પડી કે આ ઓઝોનનું સ્તર પાતળું છે હવે એના માટે જવાબદાર જે રસાયણ છે એની આખી સિરીઝ છે જેને આપણે ઓઝોન ડિપ્લીટિંગ સબસ્ટન્સ તરીકે ઓળખીએ છીએ ટૂંકું નામ છે પણ એ છે બહુ કાર્બન સીએફસીના એ પ્રખ્યાત છે અને એ ખૂબ સુંદર રીતે શોધવામાં આવ્યા હતા આપણા મનુષ્યને ઉપયોગમાં આવે જુદા સેક્ટરમાં એનો ઉપયોગ થાય ચીલિંગમાં મોબાઈલ જે જે છે એર કન્ડિશનિંગ મોબાઈલ એર કન્ડિશનિંગ સ્પ્રે પંપ અને સોલ્વન્ટ રેફ્રિજરેશન ઘણા બધા ફાયર એસ્ટિંગ્યુશર ફ્યુમિગેશન આવા બધામાં ઉપયોગમાં લેવાતા આપણે રસાયણો શોધ્યા વૈજ્ઞાનિકોએ કે જેના ગુણધર્મો બહુ સરસ હતા એટલે એ સીએફસીની આખી સિરીઝ છે આખા જો રસાયણો શ્રેણી છે હવે જયારે એ વપરાશમાં આવે ને એમાંથી જયારે વાતાવરણ ભળે છે ત્યારે એ જયારે કુદરતમાં ઉપરના વાતાવરણમાં જાય છે ત્યારે એમાં અલ્ટ્રાવાયોલેટ રેસ પડવાના કારણે એમાંથી ક્લોરીન છૂટો પડે છે બહુ મજાની વાત છે અને આ આખી ભૂમિકામાં ક્લોરીન જે છે ને એ વિલનની ભૂમિકામાં કારણ કે એ ઉપર જઈને સરે જે વાત કરી સાઉસરે બહુ સુંદર વાત કરી કે ઓજોનું જે સ્તર છે પાતળું પડવા માટે જવાબદાર જે કોઈ રસાયણ આવે તો સીએફસી છે કે જે આવા ઉપયોગમાં લેવામાં આવતા હતા આપણી બધી ઇન્ડસ્ટ્રી અને એના કારણે જે ક્લોરીન સીએફસીમાંથી એ વાતાવરણ ઉપરના સ્તરમાં જાય છે ત્યારે એમાંથી ક્લોરીન છૂટો પડે છે અને ક્લોરિન જે છે એ ઓઝોનને તોડવાનું કામ કરે અને ઓઝોનના અણુઓને તોડે છે એટલા માટે થઈને આ રસાયણો વર્ષો સુધી આપણે વાપર્યા જ્યારે વૈજ્ઞાનિકોએ શોધ્યું કે જેમ્સ કે શોધ્યું કે આ જે તત્વ છે એમાંથી આ ક્લોરીન જેની હાજરી ત્યાં નો થઈ અને એના કારણે આ બધા રસાયણો જે છે એનો ઉપયોગ બંધ થવો જોઈએ અથવા એના ઓલ્ટરનેટ આપણે શોધવા પડે કે જેથી આપણે આવા આવા કિંમતી અમૂલ્ય જે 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 કુદરતી ભેટ છે સરસ મજાનું આપણું વાતાવરણના લેયર એને આપણે પાતળું પડતું બચાવી શકીએ ઓઝોન હોલ એ સિમ્બોલિક છે ઓઝોન પડવા કાણા એ એક સિમ્બોલિક નામ છે પણ હકીકતમાં ઓઝોન ડિપ્લેશન એટલે કે ઓઝોન સ્તરનું પાતળું પડવું જે તે વિસ્તારમાં ઓઝોનનું જે છે પ્રમાણ એ ઓછું થવું અને એના કારણે આ જે નીચેના જે આપણા દક્ષિણ ધ્રુવ ઉપર વધારે આની અસર જોવા મળે છે સમયાંતરે એ હોલની જે છે યુનિટમાં જે ઓઝોનની જે હાજરી છે એનું પ્રમાણ માપવામાં આવે છે તો એ ઘટતું જણાયું અને એવું વૈજ્ઞાનિકે નહોતું આ એના પાછળનું જે કયા રસાયણો આપણે વાપર્યા અને સાહેબે જે વાત કરી ટ્રીટીની કે આ રસાયણોનું ઉત્પાદન બંધ કરીએ આપણે એના માટે બહુ મજાની આ ટ્રીટી છે મોન્ટેરિયલ પ્રોટોકોલ સંધિ એક બધા દેશોએ કરી અત્યાર સુધી ઘણી બધી સંધિઓ થાય છે ઘણા દેશો જોડાય છે નથી જોડાતા પણ આ એક એવી સક્સેસ સ્ટોરી સાહેબ જે વાત કરી એને જો કહું છું કે એ પર્યાવરણની સમસ્યા માટે સુંદર મજાની એક સક્સેસ સ્ટોરી છે સફળતાની એક કે જેમાં બધા દેશો એગ્રી થયા બધા દેશોએ નક્કી કર્યું કે આપણે આવા રસાયણ ઉત્પાદન બંધ કરો અને ધીરે ધીરે ફેઝ આઉટ કરે એના ઉપયોગમાંથી એના ઓલ્ટરનેટ શોધવામાં આવ્યા છે અને એનો આપણે અત્યારે ઉપયોગ કરી રહ્યા છે એટલે જે ફોર્ટી ઇયર્સની જે આપણી આખી જર્ની છે એના પરિણામ સ્વરૂપ હવે હવે એવું લાગે છે કે ધીરે ધીરે ફરીથી મતલબ એવું કહી શકે કે એન્ટાર્કિકામાં જે હોલ થયો તો એ હવે ધીમે ધીમે પુરાઈ રહ્યો છે એ તરફ આપણે જઈ રહ્યા છીએ સારી વાત છે સર આપણી સાથે એક કોલર જોડે ગયા છે દીપકભાઈ પોરબંદર થી જોડાયા છે જી દીપકભાઈ આપનો પ્રશ્ન પૂછશો હાજી નમસ્તે બેન હું એ પૂછવા માંગુ છું આપડે જે સ્પેસ ઉપર જે લોકો જાય છે કલ્પના ચાવલા છે ગયા તા પછી સુનેતા વિલિયમ છે ગયા તા હવે એ લોકો રિટર્ન જ્યારે કેપ્સ્યુલ માં પાછા આવે છે તો એને ઓઝોન પડ જ એમ કે શું કેવાય એને નડે છે આમ ભરી જવાની પીક એટલે એ ઓઝોન પડ જ એને આડક નડતર થાય છે હા એ જ सर आप बननेक्चुअली हाँ, हाँ ये क्वेश्चन अच्छा है ये जो ओजन लेयर के बारे में हम लोग डिस्कस कर रहे हैं ये ऐसा है कि पतली जैसे अम्ब्रेला जैसा है ये ऐसा नहीं कि, कि इससे फिजिकल बाउंड्री जैसा है कि आपको यहाँ पे वहाँ पे अटकाएगा और वहाँ पे कुछ आपको तोड़ करके आपका आना है ये दिस इज नॉट ए फिजिकल स्ट्रक्चर टाइप ऑफ थिंग्स एंड ये सुनीता विलियम और जो हमारा Uh, कल्पना चावला जो आपके जिसके नाम लिया है जो स्पेस एस्ट्रोनॉट हैं ये लोग जब आते हैं वो स्पेस जो कैप्सूल आते हैं ये कैप्सूल के अंदर में आता है इट्स जस्ट लाइक ए एयरक्राफ्ट इनको मालूम नहीं पड़ता है कि कहाँ पे जो ये बाउंड्री खत्म हुआ कहाँ पे शुरू होगा वो इनका स्पीड में जो होता है वो परीक्षण के साथ आते हैं तो ये आता है एंड ये एंड ये जो लेयर है सर जैसे बत किया ये फिफ्टी किलोमीटर का पंद्रह से फिफ्टी किलोमीटर के अंदर में है वो पूरा हमारा क्लोजर टू अर्थ ओके एंड एंड इसके अंदर में एंड ये पातली का जो कवर इतने मिनिएचर है इसको मालूम नहीं पड़ेगा कब वो पॉइंट को टच करके वो प्राप्त करके तो इसके एंड एंड इनका तो प्रभाव कुछ नहीं पड़ेगा बिकॉज ये जो एस्ट्रोनॉट है ये लोग बहुत सील्ड कंसील्ड होकर के वो कैप्सूल के अंदर में होगा हीट सिल के अंडर में होता है ये जब वहाँ पे आता है तो इतने फ्रिक्शन में हीट होता है तो इनके लिए इनका चैंबर अलग होता है तो इनको ओजन के लेयर के बारे में इनको बिल्कुल मालूम नहीं पड़ेगा एंड वो कब कब वो हमारा एयर के मैंने हमारा एटमोसफियर के अंदर में आए कब ये किसी कुछ चीज इनको मालूम नहीं पड़ेगा बिकॉज दे आर टोटली आइसोलेटेड फ्रॉम द अर्थ एटमोसफियर एंड दिस थिंग एंड दे आर दे हैव देयर ओन कंसिल्ड चैम्बर जब तक वो चैंबर में सपोज कुछ जी. नहीं होता है तो हुँ. इनको कुछ फर्क नहीं पड़ेगा जी तो दीपक भाई अपेक्षा हम, हम तो, पर क्या मैसेज हमारे दर्शकों को देना चाहेंगे देखिए आज के सर जैसे बताइए दूरदर्शन के तरफ से साइंस सिटी और टी एस गुजरात गवर्नमेंट ऑफ गुजरात तरफ से सबको ओजन दिवस का बहुत बहुत शुभे है ये एक ओजन दिवस का सुरक्षा करके हम लोग साइंस का जीत आज मना रहे हैं तो ये ओजन समस्या जो था चालीस साल पहले से शुरू हुआ था आज हमको इतना सच में ल, ल, अच्छा लगता है कि ये अभी नाउ वी आर गेटिंग ए हैप्पी एंडिंग ऑफ दिस स्टोरी होल स्टोरी तो इसको लेंगे तो हमारा आने वाला दिन में जो क्लाइमेट चेंज होता है जो प्लास्टिक पॉल्यूशन होता है जो सारा सस्टेनेबल डेवलपमेंट गोल का इसमें जितने समस्या होता है इसको ऐसे सब मिल कर के देश मिल कर के साइंटिस्ट मिल कर के सारा स्टेक होल्डर मिल कर के इनका भी हम लोगों इस तरीके का एक अपॉर्चुनिटी ले सकते हैं तो ये आज का दिन होता है कि साइंस को हम लोग आगे बढ़ाएंगे एंड साइंस के के साथ हम लोग प्रगति करेंगे जी संजय सर आप शो मैसेज आप मांग आज से आजना दिवस खूब सुंदर मज़ा मैसेज सर आप સાથે એડ કરવું વિશેષ કે લેટ્સ મેક અવર સોસાયટી ઓઝોન ફ્રેન્ડલી વિશાળ જે વિસ્તાર એ નથી એક જ માનવી પશુ છે પક્ષી છે વનોની છે વનસ્પતિ આપણા ઉમાશંકર જોશી આ કહ્યું છે આ ઓઝોનનું લેયર એવું નથી કે જે ફક્ત મનુષ્યને પ્રોટેક્શન આપે છે પણ એ સમગ્ર જીવસૃષ્ટિને વનસ્પતિ સૃષ્ટિને બધાને સંરક્ષણ આપે છે તો વિજ્ઞાનનો સહારો લઈને આપણે આવી અનેક સમસ્યાઓ જે વાતાવરણની પર્યાવરણની એને આપણે સામનો કરી શકીશું એવો આજના દિવસનો સંદેશ છે જનતાનો પણ એમાં સુંદર મજાનો સહકાર મળે છે એટલે આપણે આ બધું સફળ કરી શક્યા છીએ તો દર્શક મિત્રો આપે જાણ્યું એમ કે ઓઝોનનું સ્તર જે પહેલાં એક ચિંતાનો વિષય હતો ધીમે ધીમે જે ચાલીસ વર્ષોની મહેનત છે મોન્ટરિયલ પ્રોટોકોલ છે બધાના સહાયથી આ એક ઓઝોનનું સ્તર હવે સુધરી રહ્યું છે જે ખૂબ જ સારી વાત છે સાહુ સર આપ અને સંજય સર આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આ એક ખૂબ જ રસપ્રદ માહિતી દર્શકો સુધી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો આ સાથે જ આ વિષય સાથે અહીં વિરામ આપીશું અને આજની ચર્ચાનો પણ અહીં અંત લાવીશું ફરી મળીશું નવા એક વિષય સાથે रजा लोक संगीत लोक साहित्य लोक संस्कृति ने वाचा तो कार्यक्रम लोकसूर शब्द संवाद